શહેરના વાઘાવાડી રોડ પર ઘરશાળા સંસ્થાની પાછળના ભાગે પાર્ક કરાયેલ કારમાંથી પોલીસે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલ બાતમીના આધારે શહેરના વાઘાવાડી રોડ પર ઘરશાળા સંસ્થાની પાછળના ભાગે જાહેર રોડ પર પાર્ક કરાયેલ Brezza car number G J four C R બાર માંથી પોલીસે ઇંગ્લિશ દારૂની ઓગણીસ બોટલ ઝડપી લીધી હતી. જોકે આ દરમિયાન કાર માલિક કેવિન કાંતિભાઈ પટેલ, બે, વિજયરાજ નગર હાજર નહીં મળી આવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.